વિધાનસભા હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતિક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટર ની ત્રીજીયા નિર્લજ્જ બની બુટલેગરો દારૂનાડ્ડા ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક પણ મળી રહ્યું છે શું કહેવાનું થાય કે ગુજરાતની સરકારને ગુજરાતની સાડા છ કરોડ જનતાવતી એક જ ડિમાન્ડ છે ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવીનું રાજીનામું જોઈએ નથિંગ લેસ દેન ધેટ એનાથી ઓછું કઈ નહીં ખબે આ આજ ચોપડી પાસ ગૃહમંત્રીને સત્તાના કોઈ સ્થાન ઉપર રહેવાનો અધિકાર નથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છડે ચોક નારું આવતું હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા માંગુ છું તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલોની વિકેટ પાડો છો એ તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ની પીઆઈ ની સામે થરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરૂચમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા અને બાલાસિનોર સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસએસબી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈ ને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડક્વાટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારો ની કાન ઉપર બંદુક મૂકી ટ્રાન્સફરની ધમકી આપી જીગ્નેશભાઈ ની સામે ઉશ્કેરો છો તો મારું કેટલું પાણી પીને હવે મિસ્ટર સંઘવી સમજી લેજો ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી છે